અંધજન મંડળ કે.સી.આર.સી દ્વારા નલિયા ખાતે નેત્ર સારવાર કેન્દ્ર અને દિવ્યાંગ બાળકો અને વ્યક્તિઓ માટે સ્પેશિયલ શિક્ષા તાલીમ અને રોજગાર ટ્રેનિંગ કાયમી માટે શરૂ કરવામાં આવી છે. અંધજન મંડળ કે.સી.આર.સી અને વિજયાબેન નવીનભાઈ ચંદન દ્વારા નેત્ર સારવાર કેન્દ્ર કે જેમાં સમગ્ર અબડાસાને મોતિયો મુક્ત બનાવવા માટે કાયમી ધોરણે ચક્ષુ સારવાર સેવા નિઃશુલ્ક ચાલુ કરવામાં આવી છે. સાથે સાથે એકથી પચીસ વર્ષના તમામ દિવ્યાંગ બાળકો અને વ્યક્તિઓને સ્પેશિયલ શિક્ષકો દ્વારા શિક્ષણની તાલીમ અને રોજગારલક્ષી ટ્રેનિંગ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જેના માટે આજે આ પ્રકારના બાળકો અને વ્યક્તિઓને સેન્ટરમાં બોલાવી તપાસ અને એડમિશન આપવામાં આવ્યા, જેમાં પિસ્તાળીસથી વધુ દિવ્યાંગ વ્યક્તિઓના અને બાળકોને એડમિશન આપવામાં આવ્યા હતા. આજના આ તપાસના કેમ્પમાં અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ, પૂજાબેન જોશી, મંજુલાબેન ફંફલ, પંચાણભાઈ ગઢવી, રમાબેન ચંદે, જયદીપસિંહ જાડેજા હાજર રહ્યા હતા.
ગાયત્રી પરિવાર નલિયા છેલ્લા વીસ વર્ષથી ગાયત્રી પરિવાર કે.સી.આર.સી અંધજન મંડળ ભુજ સાથે સંકળાયેલ છે અને આંખોના તમામ જાતના ઓપરેશન ફ્રી કરાવી આપ્યા છે. અગિયાર હજારથી ઉપર ઓપરેશન છેલ્લા વીસ વર્ષમાં કે.સી.આર.સી સંસ્થા મારફત થયા છે. તે સિવાય એ સંસ્થાની જેટલી બધી પ્રવૃત્તિઓ છે એના બધા સાથે નલિયા ગાયત્રી પરિવાર, નલિયા લોહાણા મહાજન અમે સંકળાયેલા છીએ અને નલિયા લોહાણા મહાજનમાં નિયમિત પંદર તારીખના કેમ્પ રાખીએ છીએ. તે સિવાય આજે અહીં જે અબડાસાના વિકલાંગ અને માનસિક જે નબળા નાના બાળકો છે એના માટેનો તાલીમ કેન્દ્ર શરૂ કરવા માટે વાલીઓ અને એના બાળકોને બોલાવેલ. તે પૈકી પિસ્તાલીસથી પચાસ જણા અહીં આવેલા છે અને તુરંતમાં આંખની હોસ્પિટલ એટલે આંખનું કેન્દ્ર પણ અહીંયા ચાલુ થશે. તે સિવાય અન્ય દાતાના મદદથી અહીં નલિયા પંચાયતના સરપંચ શ્રી રામજીભાઈ કોહલીએ પણ પાછળના ભાગમાં સાર્વજનિક પ્લોટ છે ત્યાં હેલ્પ કરી અને ત્યાં બાલ ઉદ્યાન પણ શરૂ કરવામાં આવશે દાતાના મદદથી.